મિત્રો, Maths Reasoning માં ક્યારેક આવા પણ પ્રશ્ન પૂછાય છે કે એકથી સો સુધીમાં પાંચ અંક છે એ કેટલી વાર આવે છે? એનો અર્થ કે એમ પૂછવા માંગે છે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, જો આવી ગયું પાંચ, તો છ, સાત, આઠ, નવ, દસ, જો અહીં એક એક ક્યાંય નથી આવ્યો એટલે એક વાર આવ્યો. પછી અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, જો આ બીજી વાર આવ્યો, સોળ, એમ કરતા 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 તમારે સો સુધી જવાનું છે મિત્રો. તો આમાં આપણે એક સ્માર્ટ વર્ક કરીએ કે પહેલી વસ્તુ એ કે છેલ્લો અંક છે ને એ સો છે, એનો અર્થ કે એકમ, દશક અને સો, આ રીતે ત્રણ અંકો સુધી જવાનું છે. એક તો ખબર છે કે અહીં સો છે ને, એનો અર્થ કે અહીંયા તો શતકના અંકમાં તો પાંચડો ક્યારે આવવાનો નથી એકથી સોમાં. હવે રહી વાત અહીંયા, તો પેલું એકમના અંકમાં તો જુઓ જોઈએ અહીંયા આવ્યું પાંચ, એ જ રીતે પંદર એટલે પાંચ, એ જ રીતે કોણ આવતું હશે પચીસ, એ જ રીતે કોણ આવતું હશે પાંત્રીસ, એમ કરતા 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 પંચાણું. એટલે જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એ કેટલા હોય? દસ. એનો અર્થ કે એકમના અંકની અંદર પાંચડા કેટલી વાર આવે? દસ વાર. હવે બીજી વાત, અહીંયા ક્યારે આવે? તો મિત્રો ખબર છે કે તમે જ્યારે ઓગણપચાસે પહોંચી જશો તો ઓગણપચાસ પછી પચાસ આવ્યું, એટલે એક પાંચડો શતકમાં અહીંથી સ્ટાર્ટ થયો, એ શરૂ થઈ પછી એકાવન, બાવન, ત્રેપન એમ કરતા કરતા ઓગણસાઠ, કારણ કે પછી તો છગડો આવી જવાનું છે, તો અહીં અહીંયા પણ પાંચડો આવશે, એટલે નવ વાર આ અને એક આ, એટલે ટોટલ દસ વાર. પણ શતકમાં તો ક્યારેય આવવાનો નથી. એનો અર્થ કે એકમના સ્થાનમાં દસ વાર અને દશકના સ્થાનમાં દસ વાર પાંચડો, એટલે કે એનો જવાબ આવશે વીસ. તો એકથી સોમાં પાંચ અંક કેટલી વાર આવે? તો જવાબ આવશે વીસ. અચ્છા મિત્રો, પાંચની બદલે કોઈ એમ પૂછે કે સાત કેટલી વાર આવશે, તો એનો જવાબ એ વીસ આવે. બે કેટલી વાર આવશે તો વીસ, તો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એ બધા કેટલી વાર આવશે? વીસ. પણ કોઈ પૂછે કે એક કેટલી વાર આવશે, તો તમે સ્માર્ટલી વિચાર લેશો કે અહીંયા એક આવે છે, એનો અર્થ કે એનો જવાબ આવશે એકવીસ. Is it okay? મિત્રો, ધારો કે એવું પૂછી નાખીએ કે એકથી એકસો અગિયાર, ચાલો એકથી એકસો અગિયાર એમાં પાંચ અંક કેટલી વાર આવે? મિત્રો હવે તમને ખબર છે એકથી સો સુધીની ખબર જ છે કેટલી વાર આવે છે, વીસ વાર. હવે એકસો પાંચ પછી સીધું એકસો ને પંદર આવે, તો એકસો પંદર તો આમાં આવતું નથી કારણ કે એકસો અગિયાર સુધી જ જવાનું છે, એનો અર્થ કે એક જ પાંચડો આવ્યો, તો જવાબ શું આવશે? એકવીસ.
પણ મિત્રો, તમને એમ પૂછવામાં આવે કે એકથી એકસો અગિયારની અંદર એકડા કેટલા આવે, તો એકવીસ જવાબ આવશે. બોલો, એકવીસ આવતા તો એકવીસ ને એક બાવીસ આવશે? ના, અહીંયા તમારે વિચારવું પડશે. તમને ખબર છે કે એકથી સો સુધીની અંદર એકડા કેટલા છે? એકવીસ. હવે શું થશે? એકસો એક, એકસો બે, એકસો ત્રણ, જો આ એકડા વધારાના ચાલુ થઈ ગયા છે. ક્યાં સુધી? એકસો નવ, એકસો દસ, એકસો ને એકસો ને અગિયાર. જો જી, તો આ અગિયાર એકડા તો ઉમેરાઈ ગયા આ બધા પેલા શતકના સ્થાનના, એટલે એ આવી ગયા. પછી અહીંયા તો એવા બે જ આવશે, દશકના સ્થાને બે જ આવશે, અને શતક એકમના સ્થાને એકમના સ્થાને એક આ આવે છે, એક આ આવે છે. તો મિત્રો, આનો જે જવાબ આવશે એ પંદર ને સોળ ને છત્રીસ. તો મિત્રો, આ એકડા ભૂલાઈ જાય નહીં. તો જ્યારે આ રીતે કોઈ પ્રશ્ન આવે તો એને આટલું શાર્પલી તમારે લેવાનું છે. ઓકે.